દાતાર ચડવા ઉપર 5000 પગથિયા છે. હવે જાય છે બધા ચડવા જે ડુંગરો. અટાણે ગયા છે અમે ટેમ્પુડીમાં 50-50 રૂપિયામાં.
પહેલા તો 20 રૂપિયામાં લાલ દરવાજા લગન થઈ ગયા, આપણે બટાઈ ગયા અમે.
અમારા બધા ભાઈઓ છે, અમારા બધા ભાઈઓ છે.
આમ પસવાડા તો ભાઈ, પસવાડાનું આમ જો પબ્લિક જો ખાલી.
એ દેખ લો भाई, सानी और मैं दोनों साथ में बैठे हैं पास ये तो पुलिस वाले। ગાઈસ, જાય છે ફરવા, ત્યાંનો વ્લોગ પણ આપણે ઉતારવાનો છે, તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો.
ના, પબ્લિક તો દેખો.
ગાઈસ, પબ્લિક જો ખાલી, જો ભાઈ એ રહે.
હજી પાર્કિંગમાં ગાડીઓ છે હજી.
તો ગાઈસ, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણી પબ્લિક છે જો ખાલી, પોલીસ વાલે. ગાઈસ, જાય છે ફરવા, ત્યાંનો વ્લોગ પણ આપણે ઉતારવાનો છે, તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો.
ના, પબ્લિક તો દેખો.
ગાઈસ, પબ્લિક જો ખાલી, જો ભાઈ એ રહે.
હજી પાર્કિંગમાં ગાડીઓ છે હજી.
તો ગાઈસ, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણી પબ્લિક છે જો ખાલી. ગુરુ દાતાર બધી જવા વાળા જાય દાતાર ચડવા.
હાલો, તમારે દાતાર ચડવા હોય તો હાલો, બેસી જાઓ ટેમ્પોડીમાં. આવો તો ટેમ્પોડીમાં આવવાનું ભૂલ નહીં કરતા.
અત્યારે 11 વાગી ગયા છે, 11 વાગે જાય. તડકો એટલો પડે છે વાત પૂછોમાં, તો પણ ચડવાનો જ છે. અમારા બધા ભાઈઓ છે. અરે નવલભાઈ આગળ બેઠા છે, અમારા નવલભાઈ બેઠા છે આગળ ભાઈ, અરે કંડક્ટર.
કંડક્ટર છે.
રામ રામ.
આજ આપણને મનુષ્ય મળે છે, વારે વારે નથી મળતો. રામ રામ બોલો મારો
તો ત્યાં રામ રામ બોલવું પડે ગાઈસ બધીને. અમે પણ બોલી ગયા કે રામ રામ એવું બધું. આ ભાઈ કા ટેમ્પુડી ઠોકી દઈને પગુમાં, કેમ કે પગું થોડાક ભાંગી નાખીએ ભાઈ, ખોટા હે ટેમ્પુડીમાંથી પગું. ભાઈને કે ધ્યાન રાખીને આપો તો અમારી દેવાઈ જાય ભાઈ.
પથારે ફેરવી નાખીએ, બીજું કઈ નહીં.
પથારી આખી ગાડી ફેરવી નાખી ગાઈસ. અમે પૂગી ગયા છે અત્યારે ચડવા ડેમે જાય તો ત્યાં ટિકિટ દઈ દે પેલા. કેટલી જણ
200 સાલે બધી થઈને જવાનું છે.
બધા થઈને?
હાલો, બધા તો
હાલ આમાં કાઢ લે પૈસા. કેટલા? 40 રૂપિયા.
પછી દઈ દેજે આ ભાઈ દઈ દે.
હા તો તું દઈ દે, હું પછી દઈ દઈ આમાંથી.
હા, પછી ન દઈ દે.
ચાલો પૈસા દેવાઈ ગયા છે, હવે જઈએ ચડવા. મારે જાનીભાઈ દેશ પૈસા. હાલો ભાઈ, પૈસા દેવાઈ ગયા છે, ઉપર જઈને મેળા ભાઈ. ભાઈ તાર અત્યારે પેલા જાય છે ડેમ ઉપર. આ ડેમ છે, જોઈ લો. ત્યાં ઉપર જઈએ, ત્યાં જઈને હું તમને વ્યૂ બતાવું ડેમનો. એક નંબર વ્યૂ આવે છે. અહીંથી જાય છે અત્યારે ડેમ ઉપર. આ રસ્તો છે, એ તો નહીં દેખાય, પણ ડેમ બતાવું, ડેમનો નજારો એક નંબર. શોર્ટ અમારા ભાઈઓ બધા બહુ વાહે રહી ગયા છે. અમારા નવલભાઈ ખાલી બહુ, નવલભાઈ બહુ સ્પીડ છે. એક અમે પાછળ રહી જાય. આ વ્યૂ ડેમનો ગાઈસ, એક નંબર. તો હાલો ઉપર તે ડેમનો ખાલી નજારો ગાઈસ, કાંઈ ઘટે નહીં, એક નંબર. જોઈ લ્યો.
મસ્ત વ્યૂ આવે, એક નંબર. આમાં મગરના મેસલા ને બધું છે. આમાં મોટા મોટા મેસલા છે ને ભાઈ, મારા મારા જેવડા. હા, મોટા મોટા છે.
સારું બનાવી.
શું બને?
મારા દીકરા બોલ્યા હારે.
આ જો, આમાં મગર હોય. આ કેટલો ડેમ મોટો છે સપા? કઈ નાનો છે ડેમ? આ ભરાય તો એ પાણીમાંથી જ જાય, ખોલે. એક નંબર. સડવાનું આવી આવ્યું ઓલે પરથી લાથી પગથિયા. આ જોઈ લો ભાઈ, જરા ઓલા ઓલા ખાડામાં નાયા થામી. થાંભો છે ને જપા, એ ખાડામાં નાયા થામી બધા.
પાણી ભરેલ છે.
હા હા, હા, પાછો અહીંથી જ આવવાનું.
ખાલી છે.
અહીંયા જાત્રા કરી પણ એક આ નથી જોયું કોઈ.
હા, ડેમમાં આયા તો બડવા.
નથી.
तो भाई जो मैच ઠેકા દેખા,
મૂકીને જોયું નથી તો.
2500 पगथिया हमने कवर कर चुके हैं। अब बाकी है 2500 पगथिया चढ़ने। 2500 में हम पूरे हो गए भाई, पूरा खत्म हो गए। देख लो, हमारे नवल भाई और ये जानी है और ये भाई आगे है रवि भाई। रवि भाई हाय कर दो। हाय भाई, खत्म हो चुका है भाई, पूरा गर्मी गर्मी हो चुका है। हम अभी तो यहाँ नीचे चल रहे हैं भाई, पगथिया वहाँ पे है, ये देखो वहाँ पे पगथिया और हम चल रहे हैं यहाँ पे नीचे। मज़ा आ गया भाई, ऊपर जाके और मज़ा आएगा। यहाँ तो नहीं बट ऊपर मज़ा आएगा। पूरा चढ़ के मैं वीडियो बनाऊंगा, एक नंबर नज़ारा ही कुछ अलग होगा वहाँ पे, नहीं जानी? एक नंबर है नज़ारा।
नजारा देखते ही रह जाओगे।
भाई, मजा आ गया। देख लो भाई, व्यू के साथ देखो भाई, ये देखो, मजा आ रहा है। हमारे नवल भाई है, नवल भाई કેમ છે? हाय कर रहे हैं। થાકી ગયો ભાઈ નવલ? હા, થાકી ગયો, પૂરો થઈ ગયો, એન્ડ આવી ગયો નવલભાઈનો. ભાઈ વાંધો નહીં, તો અમે જઈએ ધીમે ધીમે બધા આરામથી પોરો ખાતા ખાતા. ભાઈ ઉપર નવા રવિભાઈ જો બેઠી ગયા, કેમ કે રવિભાઈ હા પૂરા થઈ ગયા, થાકી ગયા. આ રવિભાઈ છે. રવિભાઈ થાકી ગયો? હાલ ધીમે ધીમે હાલીએ. આમ ઉપર સારી જગ્યાએ બેઠી, અમે સારી જગ્યાએ પોરો ખાઈ, મજા આવે એમ નથી. વિશાલભાઈ જોતા હતા મેં આવેલી સેટિંગ આવેલી. વિશાલભાઈ નું માંગવાનું, દૂરબીન માંગવાના હતા વિશાલભાઈ. વિશાલ માંગની લઈ લેતા હતા. અમારે જલ્પેશભાઈ, નવલભાઈ છે, આમ માપમાં રાખજે ખાલી. નવલભાઈ જોઈ છે અમારે દૂરબીન. નવલભાઈ ને જોતા તો કઈ નથી આવડતું. દેખાય? હું દેખાય?
IT zoom કરજે.
આમ દૂરથી જો અમારે જલ્પેશભાઈ જોઈ છે, જાનીભાઈ જોઈ છે. જલ્પેશભાઈ શું દેખાય છે? બધું ક્લિયર દેખાય ભાઈ? જાનીભાઈ જોઈ છે, જલ્પેશભાઈ કહે છે ક્લિયર દેખાય, એક નંબર. દૂરબીન બહુ મોંઘું છે, બહુ ડેન્જર. અહીંથી કેટલી રેન્જ પકડે.
અમારા બાપા આપ્યું, આ ભાઈ આપ્યું અમને દૂરબીન જોવા.
કાકાએ.
આ કાકાએ આપ્યું દૂરબીન જોવા. તમે અમારા રવિભાઈ જોઈ છે. રવિભાઈ દેખાય છે?
બહુ મસ્ત દેખાય, એક નંબર નજારો.
ભાઈ, આપણે હવે જોઈ લઈએ આપણો વારો.
અમારા વિપુલભાઈ જો દૂરબીનમાં જોઈ છે. આમ જો તમે તારે આમ બધું જોઈએ છે. હું દેખે છે વિપુલભાઈ.
એક નંબર નજારો ભાઈ.
ભાઈ, આપા કેમેરા પર લેતે છે.
હા, તમે ક્યાં છે?
તો આપા લેતા આમાં દેખાડ તો ભાઈ, આપા પબ્લિક ને તો દેખાડ.
હાલો. ભાઈ, જલ્પેશભાઈ જોઈ લે, બાકી છે જલ્પેશભાઈ.
પબ્લિક જો.
એમાં નહીં દેખાય.
તમને હટકું નહીં દેખાય, આમાં ફોકસ થઈ જશે.
રેવા દે, એમાં નો દેખાય.
તો આ કેમેરા જો દૂરબીન.
એ જોવા જ દે મને.
જો વિશાલભાઈ જોઈશ પાછા. હાલો હાલો વિપુલ, વિશાલભાઈ દઈ દો હાલો.
વિશાલભાઈ એકદમ જોઈ લ્યો તો.
થોડા ભાઈ છે, એ બે આગળ જાય છે. થોડુંક ભાઈ, જલ્પેશભાઈ થાકી ગયા?
થાકી તો જાવ પણ કોને કેવું?
અમારે જલ્પેશભાઈ કે થાકી ગયા તમે.
થાકી જાવ કોને કેવું, તમને તો નહીં કહેવાય.
હાલો હાલો આગળ હાલો. હવે જાય છે ધીમે ધીમે.
શરબત બરબત લઈને આવો.
સરબત અહીંયા કઈ પીવાય જ નહીં, સડવું હોય તો. માવા બાવા કઈ ખવાય નહીં તો શ્વાસ ચડે.
ઓનલી ફોર પાણી તો બોટલ લેકે આના.
પાણીની બોટલ લઈને, હા એ થાય. પાણીની બોટલ લઈને આવે ને તોય પણ શ્વાસ તો સડે છે. હા ભાઈ છે, આપણે એમને પેલા મેળા ત્યાં ભેગા થયા હતા. અમારે બીજા ભાઈઓ છે, દેલવાડા ભાઈ છે અમારે.
નવી નવી બેંકમાં
એક નવલભાઈ છે, આગળ છે.
નવી સેન્ડલમાં
રિહાઈ ને નવલભાઈ અમારે રિહાઈને પણ આવ્યા ખરી. નવલભાઈને લાવવાના નતા પણ રિહાઈને નવલભાઈ આવ્યા ખરી.
આમાં કેમ લાવવા પડી ગયા હોય તો?
નવલભાઈ જો હે.
નવલભાઈ એમ કે રિક્ષા પૈસા દીધા કે આવું તો પડે ને,
રિક્ષાના પૈસા વસૂલ કરવા છે એમ એવી રીતના. મસ્ત વ્યૂ છે ગાઈસ.
કે દાતા તો સારો છે કે
બેકગ્રાઉન્ડ જો, ક્યાંથી જવાનું છે આમાં.
જો ખાલી નજારો.
ઓ ભાઈ, નજારો જો. મારા રવિભાઈ, રવિભાઈ કેમ છે?
મજામાં હો.
સારું છે ને?
સારું સારું હો.
કઈ પ્રોબ્લેમ તો નથી ને?
પ્રોબ્લેમ તો ઘણું છે પણ શું
<laughs> સડી તો જાઓ ને?
ચડી તો જાઓ ધીમે ધીમે.
રવિભાઈ કે સડી તો જાઓ.
ઠંડુ બંડુ લેતા આવો.
જલ્પેશભાઈ, જલ્પેશભાઈ ઠંડા બંડા નહીં મિલેગા મેરા ભાઈ.
ઠંડા ઠંડા કુલ કુલ.
ચા બા બનાવો.
ગાઈસ, અહીંનું ખાલો નજારો જો, અહીંનું વ્યૂ જો ખાલી, તે આવે છે એક નંબર. આ જોઈ લો, અમારે જાનીભાઈ છે. જાની, જાની તુને એક સરકો ફોન કરે આવો. તો ગાઈસ, અહીંનો નજારો ને આ પવન જ કંઈક અલગ આવે છે, એક નંબર. અમારે ભાઈ છે દેલવાડા વાળા, દોસ્તાર જ છે. ને અમારા આ ભાઈ રવિભાઈ છે, ફોટા પાડે છે રવિભાઈની બે. તો એક કોક આવો ગાઈસ, એક નંબર નજારો આવે અહીંયા, ઘટે નહીં, એક મજા જ અલગ આવે. અહીંયા ઉપર આવવાની કંઈક મજા જ અલગ આવે ગાઈસ. તમે પણ ક્યારેક આવો. ઓલા ભાઈ છે અમારા દોસ્તાર છે. આ ભાઈ કેમ છે ભાઈ, મજામાં? જો એ ભાઈ પણ કે કોક દી ફરવા આવો તો મજા આવે કા ભાઈ? તો ગાઈસ, તમે આવો ક્યારેક ફરવા, એ મજા આવશે. એનો પવન ક્યારેક ખાવ, સ્વર્ગ જેવી હવા આવે અહીંયા ગાઈસ. અહીં આવો ક્યારેક. આ કેવું અને શું કહેવાય ઓલી બહુ મજા આવે, એનો નજારો જો એક નંબર. નવલભાઈ કઈ એના તો નજારો જ અલગ છે. તો આવો તમે બધા, બહુ મજા આવશે. અમારા ભાઈ છે, બધા ફોટા પાડે છે. અમારા ભાઈઓ બધા ફોટા પાડે છે, એક નંબર. આપણા ફોટા જો ગાઈસ, અમારા ફોટા પડી રહ્યા છે અમારા મોબાઈલમાં. ભાઈ અમારા પાડે છે, દેલવાડા દોસ્તાર છે, એ ભાઈ પાડી રહ્યા છે. અમારે જાની છે ને અમારે છે રવિભાઈ. તો એક નંબર નજારો આવે છે. તો એ બધા ફોટા પાડી રહ્યા છે, તો બધા ફોટા પાડી લે. રવિભાઈ છે top hillમાં, રવિભાઈ અમારે ચડી ગયા છે ઉપર. ના ગિરનાર છે. અમારા ભાઈ બધા અહીંથી ચડી રહ્યા છે. આ દર્શન કરી લો ગાઈસ. નવલભાઈ છે, અહીંથી વ્યૂ જ અલગ આવે છે, એક નંબર. ભવનાથ કાયદેસર દેખાય. આપણે ભવનાથ છે, આંબુ દેખાય, ભવનાથ છે.
હે ભાઈ, તે જોયું કોઈ?
હું
પથ્થર વગાડવાનું?
ના, એ પથ્થર હજી પથ્થર વગાડવા જાવ પણ એ નથી જોયું. ઓલો પથ્થર અવાજ આવે ને નગારા જેવો, એ પથ્થરનું કઈ નથી ખબર. પથ્થર કોકને પૂછી લે, પછી જાય. એ ભાઈને કોકને પૂછીએ, કોકને ખબર તો હે પથ્થર.
પથ્થર કી કરે?
હા.
આમ જવાનું.
હા, બરાબર બરાબર. આંબે છે. તો હાલો ગાઈસ, ત્યાં જઈએ. પથ્થર વગાડવો તો પડશે હો ભાઈ, વગાડવા જઈએ અમે. નીચે છે આંબે ઉપર. હા હા, ઓલી સાઈડ છે. એ રસ્તો અમને તો જાતો બધા અમે ઓલી પર જાતા હતા ને એ હતો. હાલો.
કઈ કઈ ના જાય, હાલો.
ના, નથી જવું, આઘું થઈ.
ના, વગાડો તો જાવ પડે. હાલે ભાઈ.
જોઈએ હવે, જઈએ તો.
ભાઈને તો
પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ગાઈસ. Bye bye.